નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના ખેડૂતવાસ વિસ્તારમાં છરીના ઘા ઝીકી યુવાનની hatya કરનાર પાંચ શખ્સની પોલીસે dharpakad કરી છે. ઘોઘા રોડ પોલીસે આરોપીઓને સાથે રાખી બનાવ સ્થળે તપાસ હાથ ધરી હતી. bhavnagar ના ખેડૂતવાસ વિસ્તારમાં વિશાલભાઈ વાઝા નામના યુવાનની પાંચ શખ્સે છરીના ઘા ઝીકી hatya કરી હતી. આ બનાવ અંગે ઘોઘા રોડ પોલીસે યુવાનની hatya કરનાર પાંચ શખ્સની dharpakad કરી છે. આરોપીઓની dharpakad કર્યા બાદ ઘોઘા રોડ police તમામને ઘટના સ્થળે લઈ ગઈ હતી અને તપાસ હાથ ધરી હતી. police કાર્યવાહીના પગલે સ્થાનિક લોકો એકઠા થઈ ગયા હતા.